પાણી બાણી પીવું?
ના ના, મારે પીધું હમણાં.
ટાઢું જોતું હોય તો લઈ લો, બાટલો બાટલો ભરો તો ભરી લો. કેમ છે?
મજા મજા, તમે કયો સારું?
આપણું ગામ આગળ આવે સાવણ ને અને આવું ભાઈ, આ તો કસરત કરવાનું પણ બહુ મસ્ત મસ્ત છે આપણા માટે. એમાં આપણું ફેવરિટ આ છે, એ જીમ જેવું છે. આ આપણું ફેવરિટ છે. અહીંયા દંડ મારવાનું, કસરત કરવાનું છે. આ બધા કસરતનું જીમ વિભાગ છે. અહીંયા તમે સીસીટીવી ચડવાનું બાળકોને. વાહ, આ તો ઘણી જાતનું છે. અહીંયા કસરત કરવાની મસ્તીનું છે. આવા સોફા નથી, એટલે હું કહેવાય આવા ઝૂલાના આવા હિસકા નથી જોયા. જો જાહેર જનતા માટે છો આ એમ. પાણી બાણી પીવું?
ના ના, મારે પીધું હમણાં.
ટાઢું જોતું હોય તો લઈ લો, બાટલો બાટલો ભરો તો ભરી લો. કેમ છે?
મજા મજા, તમે કયો સારું?
આપણું ગામ આગળ આવે સાવણ ને અત્યારે કી બાજુ ઉપડ્યા?
ભાવનગર જતા હતા.
ભાવનગર? Mavji Kathiyawad નામ છે મારું. હું તમને પેલા ફોન કર્યો હતો ઘણી વાર.
હા હા હા.
ભાવનગર?
હા હા.
સારું, જય શ્રી કૃષ્ણ. હા, બહુ આ જાજા ટાઈમે મળ્યા. ફોર વ્હીલ ભાળી ગયું, તમને ઓળખતા હોય, વ્લોગ જોતા હોય એટલે મેં કીધું આમ નહીં હારે થાય, ફોન કરવા દો.
હા. અરે એમાં એવું હતું,
તમારી ગાડી જોઈને એટલે અમે પાછા વળ્યા.
શું કે મજામાં?
પાછા રિટર્ન?
રિટર્ન તો 15-20 દી પછી બહાર જઈને.
આ શ્રાવણ વયસમાં આવે તો એવું લાગે તો ફોન કરજો ને, આ રોકાવા આવજો આપણે.
પાકું પાકું.
આમ આપણે કઈ બાજુ?
આમ કઈ બાજુ? ના ના, પાણી પીજો.
ભાવનગર પીધો આ ભાઈ.
લાઠીનું નવું ગાર્ડન બન્યું છે, તેમાં હું જરાક આંટો મારવા આવ્યો છું. તો આમાં બહુ બધી વસ્તુ છે, તો હું તમને દેખાડું પહેલાં શું છે. અહીંયા ચિલ્ડ્રન પાર્ક, જીમ આવશે, પીવાનું પાણી, સિનિયર સિટીઝન કેન્ટીન. હાલો જોઈએ આપણે આગળ. આ બધું જૂનું કાઢીને નવું બનાવ્યું છે. સવારમાં અહીંયા ઘણા બધા લોકો વોકિંગ કરવા આવે છે, યોગા કરે છે, કસરત કરતા મેં જોયા છે. ફૂલ છોડ તોડવા નહીં, કચરો કચરા પેટીમાં નાખવો. ઘણા ટાઈમ પછી નવું ગાર્ડન બન્યું છે, તો જોઈ લો હાલો કેવું બન્યું છે. ઘોડા અહીંયા મૂક્યા છે. ગાર્ડનની એકદમ ડાબી સાઈડ બહુ મસ્ત મજાનું બાળકો માટે, હા, બહુ મસ્ત બનાવ્યું છે. વાહ, ઠંડામાં ટાઢો પૂરક સાંયે બાકડા મૂક્યા છે.
અને આવું બાળકો માટે મૂક્યું છે, લાઠીની જનતા માટે. તો વેકેશન હોય એટલે બાળકો તો હોય જ અહીંયા. સરસ હિંચકા મૂક્યા છે. વાહ ભાઈ વાહ, આ તો કસરત કરવાનું પણ બહુ મસ્ત મસ્ત છે આપણા માટે. એમાં આપણું ફેવરિટ આ છે, એ અહીંયા આવી ગયું. પણ નીચે પણ જો કેવું મસ્ત બનાવ્યું છે. ઓરિજિનલ લોન નથી, પ્લાસ્ટિક છે, પણ સારું છે, મજા આવે એવું. જો જીમ જેવું છે. હા, આપણું ફેવરિટ છે. અહીંયા દંડ મારવાનું, કસરત કરવાનું છે. તો હું થોડીક ટ્રાય મારી દઉં. આ બધા કસરતનું જીમ વિભાગ છે. અહીંયા તમે બેસી શકો છો, બપોરે આવ્યા હોય તો યોગા કરી શકો છો. અને આ બધું બાળકો માટે છે. અને આમાં ખૂણે ખૂણે બધે સીસીટીવી કેમેરા મૂકેલા છે, તો એ પણ ધ્યાન રાખવું. તમે સીસીટીવી કેમેરાની ધ્યાનમાં છો. આ શેના માટે છે? ચડવાનું બાળકોને. અહીંથી બાળકો ચડી જાય, નાનું એવું છે. વાહ, આ તો ઘણી જાતનું છે. હવે જોવી લાઠીની જનતા કેવું હાજુ રહેવા દે છે. આ મસ્તીનું છે, અહીંયા કસરત કરવાની મસ્તીનું છે. આ હા, પાણી પીવા માટેની સુવિધા છે. હજી આગળ બહુ મસ્ત છે ઓલું. હાલો હું તમને ત્યાં બતાવું. આ વાહ મંજીભાઈ વાહ, મસ્ત. છેલ્લે છેલ્લે પણ ખર્ચો કર્યો હો તમે ગાર્ડનમાં, જોરદાર. ભવાની સર્કલ લાઠી. આમ જો હજી સુધીમાં મેં ક્યાંય પ્રાઇવેટ કે સરકારી કોઈ પણ મહાનગરપાલિકાના ગાર્ડન આવા સોફા નથી, એટલે હું કહેવાય આવા ઝૂલાના આવા હિસકા નથી જોયા. જો જાહેર જનતા માટે છો આ, એમ તેમ નથી કાંઈ, ખાલી પ્રાઇવેટ નથી. જો વાહ ભાઈ વાહ. હું અત્યારે એકલો છું, નકર મારો કોઈક વીડિયો બનાવી દે ઝૂલાનો. પણ જો કેટલા મસ્ત છે. નકર ગાર્ડનમાં આવા હાઈફાઈ ઝૂલા કોણ રાખે? સુરતમાં આવું ગાર્ડન લગભગ નથી, પણ સુરતના ગાર્ડન હોય એવું ગાર્ડન બનાવેલું છે. મસ્ત લોન છે. તો કે હજી કોઈ પબ્લિકે ક્યાંય કાંઈ કચરું બચરું નાખ્યું નથી, નકર સાંજના ટાઈમમાં નાસ્તો કરવા આવે તો આમાં કચરું નાખે.
લાઇટના ફોક્સ, અહીં મસ્ત મજાના ઘોડા બનાવ્યા છે, સર્કલ બનાવ્યું છે. પછી બે બાજુ નાના ગાર્ડન છે. અહીંયા ઘણા બધા લોકો છે ને એ સવારમાં યોગા માટે બેઠા હોય. આવું કાંઈક ગાર્ડન છે. તો હાલો આપણે ગાર્ડનની મુલાકાત થઈ ગઈ, હું જાઉં આગળ મળી. મેં તો સામાન્ય વીડિયો બનાવ્યો છે. મારો એક દોસ્તાર અહીં લાઠીનો છે ને, એ છે ને પૂરી ડિટેલ્સમાં વીડિયો બનાવીને મૂકશે, તમે તાર જોઈ લેજો. હિતેશ ટુરસ. આમું જો વીઆઈ.